નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર એકાઉન્ટ વિભાગ એના વિકલ્પોનું solution આજે આપણે જોવાના છે. તો મિત્રો, ગાલા અસાઇનમેન્ટનું solution આપણે આપણી ચેનલ પર કરીએ છીએ. જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો વિડીયો. અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો, જેની કિંમત માત્ર પચાસ રૂપિયા છે મિત્રો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આજનો વિડીયો. નામાના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટના વિભાગ એ ના પ્રકરણ ના જે ગાલા અસાઇનમેન્ટનું solution છે આજે આપણે જોવાના છીએ. પહેલો પ્રશ્ન છે મિત્રો, ડિબેન્ચર બહાર પાડી કે લોન દ્વારા મેળવવું મેળવેલ રકમ શું છે મિત્રો? તો એનો ઉત્તર આવે છે મિત્રો બી, મૂડી આવક છે. આપણે ડાયરેક્ટ જવાબ લખેલ છે, કારણ કે જો તમે બીજા ઓપ્શન પર ધ્યાન આપશો તો તમને એ જ ઓપ્શન યાદ રહેશે. આપણે ફાલતુ ઓપ્શન યાદ રાખવાની મિત્રો જરૂર નથી. આપણને ડાયરેક્ટ જવાબ યાદ રાખો તમે, જેથી તમને પરીક્ષામાં ડાયરેક્ટ જવાબ યાદ રહે મિત્રો. અને મારું નામ મિત્રો સોનાર શુભમ છે. કોઈ પણ તમને ડાઉટ હોય તો નીચે કમેન્ટમાં જણાવો મિત્રો. તો જોઈએ હિસાબી પદ્ધતિના મર્યાદા કઈ છે, હિસાબી પદ્ધતિની મર્યાદાઓ. તો એનો ઉત્તર છે મિત્રો નાણાંનું સ્થિર મૂલ્ય હિસાબી પદ્ધતિની મર્યાદાઓ છે. આપણે ઓપ્શન એ માટે લખો, જેમ તમે જો ઓપ્શન પર તમારું ફોકસ જશે તો તમને એ ફાલતુ ઓપ્શન જ તમારે પરીક્ષામાં યાદ આવશે, અને એ ફાલતુ ઓપ્શન યાદ ના આવે આપણા વિદ્યાર્થીઓને તે માટે આપણે આવી રીતે ડાયરેક્ટ જવાબ લખીને તમને solution પ્રોવાઈડ કરેલું છે મિત્રો. હા મિત્રો, એક અગત્યની સૂચના, જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય, એટલે કે આખા ગાલા અસાઇનમેન્ટના solution ધોરણ અગિયારની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરો મિત્રો. ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં મિત્રો તમે આ પીડીએફ મેળવી શકો છો. આટલા સસ્તામાં મિત્રો કોઈ ચેનલ વાળા આપતા નથી ને આપણે આ પ્રોવાઈડ કરીએ છીએ, તો મિત્રો જરૂરથી કોલ કરીને આ મેળવો. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધંધાના માલિક દ્વારા ધંધામાં માટે જે રોકાણ કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો એ મૂડી કહેવામાં આવે છે મિત્રો. દેવાદારોને શું કહેવામાં આવે છે? તો દેવાદારોને બી, ચાલુ મિલકત ગણવામાં આવે છે. પાંચમું છે, અંગત વપરાશ માટે લીધેલ રોકડથી માલિકનું શું ઘટે છે? તો કે મૂડી ઘટે છે. આન્સર આસાનીથી મળી જાય છે. ત્યારબાદ પ્રકરણ નંબર બે છે, એમાં પહેલો, જે વ્યવહારોનું નાણાંમાં મૂલ્ય આંકી શકાતું ન હોય તેને કયો વ્યવહાર કહેવાય છે? તો એને ડી, બિન આર્થિક વ્યવહાર કહેવાય છે મિત્રો. ધ્યાનથી સમજજો. જો તમે વિકલ્પો મોઢે કરવા કોઈ તકલીફ હોય તો એનું એનું solution પણ છે આપણી જોડે. તમે એ વિકલ્પો બે થી ત્રણ વાર વાંચો અથવા એને લખો મિત્રો. એક વાર એટલે કે એક વાર લખ્યા કરતા તમે એક વાર લખશો તો ત્રણ વાર વાંચેલું જેટલું ગણાય છે મિત્રો. આ હું નહીં, સાયન્ટિસ્ટો દ્વારા તૈયાર કરાયેલું છે મિત્રો. આ સાયન્ટિસ્ટ છે આ.
ત્યારબાદ છે બીજો, શાખના વ્યવહારો શાખની લેવડ દેવડ થતી નથી થતી, તો એમાં એ રોકડની. ત્યારબાદ ત્રીજું, અમિતાભ સ્ટોરને અઢાર હજારનો માલ વેચ્યો, આ વ્યવહારથી શું થાય છે? તો કે એ સ્ટોક ઘટે છે. મિત્રો, તમારી જોડે ગાલા અસાઇનમેન્ટ તો હશે, એમાં વિકલ્પો હશે, તમારે જોવા હોય તો એમાં જોઈ લેજો મિત્રો. કેટલા આપણે તો ડાયરેક્ટ જવાબો લખેલા છે અને ખાલી વિભાગ એ ની બાકીના પણ વિડીયો આપણે પ્રોવાઈડ કરીશું, ચિંતા ના કરતા મિત્રો. તો વિડીયોના એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. આખા એ વિભાગ એનું solution છે આ વિડીયોમાં. ટપાલની ટિકિટ સ્ટોક એ ધંધા માટે શું ગણાય છે? તો કે એ ડી મિલકત ગણાય છે. ત્યારબાદ જમીન, મકાન, સ્ટેશનરી, વટાવ વગેરે કયા ખાતામાં ગણાય છે? તો કે એનો ઉત્તર મિત્રો બી બિન આર્થિક વ્યવહાર એટલે બિન વ્યક્તિગત, હા, બિન વ્યક્તિ ખાતા ગણાય છે. ત્યારબાદ પ્રકરણ નંબર ત્રણ છે મિત્રો. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલું છે એના પર કોલ કરીને તમે આ મેળવી શકો છો. ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા કિંમત છે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, તો જરૂરથી મિત્રો મેળવી લેજો. એક છે વસ્તુનો અને સેવાનો કરનાર, વસ્તુ અને સેવાઓ કરનાર અમલનું વર્ષ ખાલી જગ્યા છે બે હજાર સત્તર. ત્યારબાદ જોઈએ બીજું, નીચેમાંથી કેન્દ્ર સરકારને કયો પરોક્ષ કર વસેક પહેલા ન હતો? પહેલા કયો કર વસેક ન હતો એવું પૂછેલું છે આપણને. આન્સર છે મિત્રો ડી ખરીદ વેરો ન હતો. ત્રીજું જોઈએ, નીચેનામાંથી રાજ્ય સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલા હતો? પહેલા અહીંયા શું પૂછ્યું હતું? કયો પરોક્ષ વસેક પહેલા ન હતો અને અહીંયા પૂછ્યું છે પહેલા હતો. તો આમાં મિત્રો તમે જરૂરથી ધ્યાન રાખજો, સી મૂલ્ય વૃદ્ધિ વેરો. અને મિત્રો તમે ક્યાંથી આ વિડીયો જોવો છો એ પણ કમેન્ટમાં કરો, જેથી આપણને ખબર પડે કે આપણા વિદ્યાર્થીઓ ક્યાં ક્યાંના છે અને કેટલા પ્રશ્નો જો તમને આવડતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આપણા વિદ્યાર્થીઓનું આઈક્યુ લેવલ પણ આપણને ખબર પડે. વસેકના કેન્દ્ર અને રાજ્ય સરકારના સમાવિષ્ટ થતા વેરાઓ ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. આન્સર છે એ પરોક્ષ વેરાનો સમાવેશ થાય છે. જે તે રાજ્ય કેન્દ્ર સરકાર પ્રદેશના બહાર કરવામાં આવેલા પૂર્તિના વ્યવહારો માટે કયો વ્યવહાર કર લાગુ પડે છે? તો ઉત્તર છે મિત્રો આઈજીએસટી. અને હા, આના પ્રશ્નથી યાદ આવ્યું, જો આપણું જે કોઈ પણ આપણે વ્યવહાર કરીએ છીએ, જો આપણા રાજ્યની અંદર હોય તો આપણને સીજીએસટી અને આઈજીએસટી, સીજીએસટી અને એસજીએસટી લાગુ પડે છે. હા, સીજીએસટી અને એસજીએસટી. અને જો આપણે રાજ્યની બહાર કોઈ વ્યવહાર કરીએ તો આપણને આઈજીએસટી લાગુ પડે છે. મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે, અગત્યનું છે એટલે. ત્યારબાદ પ્રકરણ નંબર ચાર, બેંકમાંથી અંગત ખર્ચ માટે ઉપાડેલ રકમ ખાલી જગ્યા ખાતે ઉધાર થાય છે. ઉત્તર છે મિત્રો સી, ઉપાડ ખાતે ઉધાર થાય છે. ત્યારબાદ નમૂના તરીકે માલ જાય તો ખાલી જગ્યા ખાતે ઉધારાય છે, તો કે એ જાહેરાત ખર્ચ ખાતે ઉધારાય છે. ત્યારબાદ માલનું બિલ બનાવતી વખતે જ શું બાદ કરી આપવામાં આવે છે? તો કે વેપારી વટાવ બાદ કરી આપવામાં આવે છે. તો કે ગ્રાહક પાસેથી લેણા પેઠે મળેલ ચેક બેંકમાં ભરવા ભરવાથી શું થાય છે? તો કે બેંક ઓવરડ્રાફ્ટ ઘટે છે મિત્રો, ધ્યાન રાખજો. ત્યારબાદ પાછું કસરમાં વેપારીઓ વચ્ચે શું હોય છે? તો કે એ સમજૂતી હોય છે. ત્યારબાદ પ્રકરણ નંબર પાંચ, અને તમે હજુ સુધી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પીડીએફ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની મેળવવા માંગતા હોય તો નીચે જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે મેળવી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં છે. અને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન આપણે કરવાના છે, ચિંતા ના કરતા, એની લિંકો તમને મળી જશે. આ મિત્રો પહેલો વિડીયો છે આપણો, એટલે ગાલા એસાઇનમેન્ટ ધોરણ અગિયાર માટેનો નવ નો ને ધોરણ નવ દસ નો વિડીયો છે આપણી ચેનલ પર. તમારા કોઈ ભાઈ બહેન હોય તો એમને સજેસ્ટ કરજો. પ્રકરણ નંબર પાંચ, નાણાંની ઉછીના લીધા હોય ત્યારે શું થાય? તો કે એ મિલકત વધે અને દેવું વધે મિત્રો, ઉછીના લીધા હોય તો. અને ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ધંધા માટે શાક પર મિલકત ખરીદવામાં આવે ત્યારે શું થાય? તો કે મિલકત વધે અને દેવું વધે, મિલકત વધે અને દેવું વધે. ત્રીજું છે, પગારના પગારના ઓગણીસ હજાર ચેકથી ચૂકવવામાં આવે ત્યારે શું થાય? એ આન્સર છે મિત્રો આનો, મૂડી ઘટે અને મિલકત ઘટે, મૂડી ઘટે અને મિલકત ઘટે. ચોથું કે મહેસૂલી આવક મળવાની બાકી થાય ત્યારે શું થાય? તો કે એ મિલકત વધે અને મૂડી વધે. પાંચમું છે, મિલકત રોકડમાં વેચાણ કરવામાં આવે ત્યારે શું થાય? તો મિલકતનું જ્યારે રોકડમાં વેચાણ કરવામાં આવે મિત્રો ત્યારે એ એક મિલકત વધે અને અન્ય મિલકત ઘટે મિત્રો, ધ્યાન રાખજો. અને તમારું નામ પણ મિત્રો કોમેન્ટ પર કરજો, જેથી આપણને ખબર પડે કયા કયા વિદ્યાર્થી આપણા વિડીયો જોડે છે. વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમારા મિત્રોને ફટાફટ આ વિડીયો શેર કરો. આપણી ચેનલ પર ચાલી રહી છે પ્રાઇમ. પ્રકરણ છ, માલની ઉધાર ખરીદીની નોંધ ખાલી જગ્યામાં થાય છે, ખરીદ નોંધમાં થાય છે. મિલકતના ઉધાર વેચાણની નોંધ ખાલી જગ્યામાં થાય છે, તો કે ખાસ આમ નોંધમાં થાય છે, સી. ત્યારબાદ ત્રીજું, ઉધાર ખરીદેલ માલ પરત કરવામાં આવે ત્યારે માલની સાથે વેપારીએ શું મોકલવામાં આવે છે? તો કે એ ઉધાર ચિઠ્ઠી મોકલવામાં આવે છે. ચોથું જે ઉધાર ગ્રાહકો પાસેથી મળેલ હુંડીની નોંધ કયા ક્યાં થશે? તો કે એ લેણી હુંડીમાં થશે. પચાસ પાંચમો છે, માલ પરત ઉધાર એટલે શું? એટલે કે માલ પરત ઉધાર એટલે ખરીદ માલ પરત કરવો. પ્રકરણ નંબર સાત છે મિત્રો, બે ખાનાવાળો રોકડ મેળ કેટલી પદ્ધતિઓ તૈયાર કરવામાં આવે છે? આન્સર છે મિત્રો બી, ત્રણ પદ્ધતિઓથી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે બીજું, રોકડ મેળમાં નોંધાયેલ જે વ્યવહારોની ખાતા ખતવણી કરવામાં આવે છે ફરીથી જોઈએ મિત્રો, બે ખાનાવાળા રોકડ મેળ કેટલી પદ્ધતિ તૈયાર કરવામાં આવે છે? તો આન્સર છે મિત્રો બી, ત્રણ પદ્ધતિઓ દ્વારા તૈયાર કરવામાં આવે છે. રોકડ મેળમાં નોંધાયેલ જે વ્યવહારની ખતવણી કરવામાં આવતી નથી તેને કયો વ્યવહાર કહેવાય છે? આન્સર છે મિત્રો એ, જમા ખર્ચી વ્યવહાર કહેવાય છે. ત્રીજું છે, બેંકમાં રોકડ ભરવામાં આવે ત્યારે રોકડ મેળની કઈ બાજુ નોંધવાતું છે? તો કે સી, બંને બાજુ નોંધ થાય છે મિત્રો. જ્યારે કોઈ રોકડ મેળમાં ભરવામાં આવે ત્યારે એ બંને બાજુ નોંધ થાય છે. અગાઉથી માંડી વાળેલ ઘાલખાદની રકમ પરત મળે તો તે વ્યવહારની નોંધ કઈ પેટા નોંધમાં થશે? આન્સર છે મિત્રો ડી, રોકડ મેળમાં એની નોંધ થશે. પાંચમું જોઈએ, બેંક ઓવરડ્રાફ્ટ વ્યાજ એ બેંક માટે ખાલી શું છે મિત્રો? તો તે ઉપજ છે. પ્રકરણ નંબર આઠ, નીચે પૈકી કયો વ્યવહાર ખાસ આમ નોંધ નોંધાશે? તો કે ત્રણ હજાર નો માલ આવી ફર્નિચર ખરીદ્યું મિત્રો, ડી એમાં આન્સર છે આવે છે. ત્યારબાદ બીજું, ખાસ આમનોંધનો નામનો કોનો નમૂનો કોનો કોનો જેવો જેવો છે? તો કે આમનોંધ જેવો છે. ખાસ આમનો નમૂનો કોના જેવો છે? ઓકે. દેવાદારો નાદાર જાહેર થતા પડેલ ઘાલખાદ કઈ પેટા નોંધમાં નોંધાશે? તો કે ખાસ આમ નોંધમાં એ નોંધાશે મિત્રો. ચોથું, તે નીચેના પૈકી કોના પેટા નોંધમાં સમાવેશ થતો નથી? તો કે ખાતા વહીમાં સમાવેશ થતો નથી. પાંચમું, કોનો ઉપયોગ ખૂબ જ મર્યાદિત સ્વરૂપમાં વ્યવહારોમાં કરવા માટે કરવામાં આવે છે? તો કે ખાસ આમનો ઉપયોગ, આમ નોંધનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રકરણ નંબર નવ, કોના ચોપડે રાજા એટલે કે કિંગ ઓફ બુક્સ ગણાય છે? તો કે ગણવામાં ખાતા વહીનો ચોપડાને કિંગ ઓફ બુક્સ ગણવામાં આવે છે મિત્રો. સામાન્ય રીતે મિલકતની બાકી કેવી હોય છે? તો કે સામાન્ય રીતે મિલકતની બાકી ઉધાર બાકી હોય છે મિત્રો. વ્યવહારમાં ખાતાવહીના કેટલા સ્વરૂપો પ્રચલિત છે મિત્રો? આન્સર છે મિત્રો ત્રણ. ત્યારબાદ જો ખાતાવહી બંને બાજુના સરવાળા સરખા થાય તો તે ખાતાવહીનો શું થાય? તો કે સરભર થયું કહેવાય. ત્યારબાદ પાછો ખાતાવહીને નામાના કયા ચોપડા તરીકે ઓળખવામાં આવે છે? તો કે એ પ્રધાન તરીકે ઓળખવામાં આવે છે. અને જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો, અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો. વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. પ્રકરણ નંબર દસ જોઈએ, કાચું સરવૈયું એ પત્રક છે. ડાયરેક્ટ બોલી ગયો જવાબ. કાચું સરવૈયું એક કરવાનો મુખ્ય હેતુ કઈ દ્રષ્ટિએ હિસાબો સાચા છે કે નહીં તે જાણવાનો છે? તો એના આન્સર છે મિત્રો ગણિત તેની. અને મિત્રો આપણી પીડીએફ ની કિંમત માત્ર પત્ર પચાસ રૂપિયા રાખવામાં આવી છે, આખા ગાલા એસએમ સોલ્યુશનની કિંમત. ત્રીજું છે, હિસાબોની ગાણિતિક ચકાસણી માટે શું તૈયાર કરવામાં આવે છે? તો કે કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે, સી. ચોથું, કયું સરવૈયું જુદા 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 ખાતાઓની ખાલી જગ્યા પરથી તૈયાર કરવામાં આવે છે? કે બાકીઓ પરથી તૈયાર કરવામાં આવે છે મિત્રો.
પાંચમું છે, ખાતાવહીમાં દર્શાવેલ તમામ ખાતાઓની બાકીના સરવાળાને અંગે ચોકસાઈ કોના દ્વારા નક્કી થતી હોય છે? તો કે કાચા સરવૈયા દ્વારા નક્કી થતી હોય છે. આથી વિડીયો આપણો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.